એમપીના એક માનસિક અસ્થિર ગુમસુદા યુવકને દીવના માછીમારોએ પોલીસને સોંપ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એક યુવાન ફરતો હતો, જે આજે ઘોઘલા કાચીમામ ખાતે માછીમાર યુવાનો પાસે પાણી માંગતા માછીમાર દીક્ષિત સંજય મકવાણા, કેવલ જીવરાજ ચૌહાણ અને સોલંકી પ્રિતેશ પ્રવીણે આ યુવકને તેમનું નામ પૂછતા તેને અરવિંદ ભગવાન નિમાવર, ઉંમર વર્ષ એકવીસ અને તે મધ્યપ્રદેશ ધાર જિલ્લાના કોડીપેરા ગામનો રહેવાસી છે તેવું જણાવ્યું હતું. માછીમારોએ તેમની માનસિક સ્થિતિ સારી નહીં હોવાના કારણે તેને બીજેપી નેતા રાહુલ રાઠોડને ફોન કરી આખી વિગત જણાવી હતી. ત્યારબાદ તેઓ અરવિંદ ભગવાન નિમવારને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, જ્યાં અરવિંદની પૂછતાછ કરતા તેમના ભાઈ રાહુલ ભગવાનના નંબર મળેલ. પોલીસે તેમના ભાઈને ફોન કરતા જાણવા મળ્યું હતું કે તે છેલ્લા એક મહિનાથી ગુમસુદા છે. તેની ફરિયાદ તેઓએ તેમના ગામમાં પોલીસ સ્ટેશનમાં પણ કરી છે. ત્યારબાદ ત્યાંના સરપંચ હીરાલાલભાઈને પણ જાણ કરવામાં આવી. પોલીસે તેના ભાઈ રાહુલ ભગવાનને દીવમાં કઈ રીતે તેનો ભાઈ અરવિંદ મળ્યા એ બાબતે તમામ જાણકારી આપી હતી. હવે રાહુલ ભગવાન તેમના ભાઈને લેવા માટે દીવ આવી રહ્યા છે. હાલ અરવિંદ ભગવાન પોલીસને સોંપેલ છે.
आपका नाम क्या है?
अरविंद।
कहाँ से आए हो? कहाँ से आए हो? आपके गांव का नाम?
ये कोहरे खड़ा।
થોડા અવાજ से બોલો.
कितने कितने महीने से पहले निकले थे वहाँ?
पंद्रह दिन हो गए, दस पंद्रह दिन।
घर में कौन कौन है?
मम्मी और पापा सब।
आप क्यों निकले थे घर से?
हाँ।
क्यों निकले थे?
हाँ, तब ठीक नहीं तो तब अंजाम गाड़ी मिल गई।
घर पे पता है क्या?
हाँ, पता है, कुछ क्या है।
वो लोग चिंता नहीं करेंगे आपकी?
पता है, मौसी मत कर फिर रैली मिल गए, फिर ये यात्रा पे चल जाऊंगा तो भैया ने सब पहचान वाले तो निकल लेते होते थे, पहचान वाले।
મારું નામ સોલંકી પ્રિતેશ પ્રવીણ, ઘોઘલા રહેવાસી, અમાચી કી ગલી. અમે ગૌશાળા માતાના ઓલામાંથી સભ્ય છે. તો આ ભાઈ અમને અરવિંદભાઈ અમને મળ્યા હતા. અરવિંદભાઈને અમે એટલું બોલ્યા કે તમે ક્યાંથી આવો છો? એ અમને પાણીને કીધું, પાણી એમને આપ્યું. પછી અમને એ લોકોને પૂછ્યું કે ભાઈ, તમે જમ્યું કે નથી જમ્યું? કે હા, મેં જમીને આવ્યો છે. તો જમીને આવ્યો પછી મેં કોન્ટેક કર્યા મેં રાહુલભાઈને, રાહુલભાઈ રાઠોડ, દીવ રહેવાસી. એને મેં રાહુલભાઈને મેં કોન્ટેક કર્યા. રાહુલભાઈને કીધું કે આમની નામ છે બધું. મેં કે આ એક ભાઈ, મેં કે એમપીથી અહીંયા ચાલીને પેદલ યાત્રા આવેલો છે. તો પછી રાહુલભાઈએ કીધું કે તમે કે જાતા નહીં કે હું કે આવું છું કે ને તમે કે પીસીઆર ને બોલાવી લ્યો તો પીસીઆર લઈ જશે કે. પછી રાહુલભાઈ અહીંયા આવ્યા, પછી અમે પીસીઆર ને બોલાવી લીધા પહેલા, ને પછી પીસીઆર આવીને લઈ ગયા એને, પછી અમે બાઇક લઈને અહીંયા આવ્યા ને પછી રાહુલભાઈ આવ્યા ને પછી અમારે હસ્તકે બધી આ સમાધાન થયું. એના ભાઈના એના ભાઈના પછી અરવિંદભાઈએ નંબર ડાયલ કર્યા મોબાઈલમાં ને એ પછી એના ભાઈ સાથે એ લોકોએ વાત કરી અરવિંદભાઈએ, પછી એના ભાઈ સાથે અમે લોકોએ પણ વાત કરી. પછી એના ભાઈએ કીધું કે ચોવીસ તારીખ કે ચોવીસ તારીખથી ઘરથી ઘરેથી લાપતા છે. તો પછી એના ભાઈને અમે કીધું કે ભાઈ તમે અહીંયા અમે પોલીસ થાનામાં હવલદારની સાથે વાત કરાવશું ને તમે અહીંયા આવીને લઈ જજો. તો એના ભાઈએ કીધું કે હા ભાઈ, અમે કે કે બે ત્રણ દિવસમાં અમે દીવ આવીને લઈ જશું.